અ Amen. Gracias. Sí. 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 嗯。<Yeah. S 2> yeah.

देखो भी जाय शोक आई अब ना हमरा जीवा बार का ये बंदू सत्य को दे त्रिनेत्र है गरुड़ तवे सांबड़ों ने कृष्णा हरे गरुड़ तमे सांबड़ों ने हर હે નાથ હે ગરુડે સને સાંગળો અને સને સાંગળો રામ રાયનો સાર તને સાવ ગરુડ સત સંગ મારે રમે સાવ ગરુડ રામ રાયનો પાક સ સાવ ગરુડ સત સંગ મારે બદલાવ નો હે ગરુડ તને સળાળ ટપડી